નમસ્કાર, Gujarat Manomanthan નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બાંઠીવાડાના આજુબાજુના બાર મુવાડાના હજારો લોકોની જનમેદની ભેગી મળી હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે સવારે અગિયાર વાગે અનોખી રીતે પ્રાચીન પરંપરા મુજબ હોળી પ્રગટાવવામાં આવતા હોળી જોવા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. બાંઠીવાડા વિસ્તારમાં દિવાળી કરતાં પણ હોળી સૌથી મોટો તહેવાર ગણાય છે. હોળી ઉજવવા લોકો દેશ પરદેશમાંથી પોતાના વતનમાં આવે છે. મેઘરજ તાલુકાના બાંઠીવાડા ગામે છેલ્લા ઘણા વર્ષોથી હોળીનો તહેવાર ધૂળેટીના દિવસે ઉજવવામાં આવે છે. આ ગામમાં આજુબાજુ આવેલ બાર મુવાડાના લોકો એક વિશાળ ખેતરમાં હોળીના ઢોલ સાથે દાંડિયા રમવા માટે રંગબેરંગી લાકડીઓ સાથે એકત્રિત થયા હતા અને એકત્રિત થયેલા લોકોએ મુવાડાવાર અલગ અલગ જૂથ બનાવી હોળીના ઢોલના તાલે દાંડિયાની રમઝટ જમાવી હતી, જેમાં યુવતીઓ અને મહિલાઓ દ્વારા વગાડવામાં આવતા ઢોલ અને રમવામાં આવતો રાસ સૌ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને દસ હજારથી પણ વધુ લોકોની ઉપસ્થિતિમાં સંયુક્ત હોળી પ્રગટાવવામાં આવી હતી અને મોટી સંખ્યામાં હોળીની પ્રદક્ષિણા કરવા અને નારિયેળ હોમવા લોકો મોટી સંખ્યામાં લાઇનમાં જોડાયા હતા અને હજારોની સંખ્યામાં હોળીમાં નારિયેળ હોમાયા હતા. આ નારિયેળ હોમાયા હોમાવાના દ્રશ્ય જો જોઈ સૌ લોકો આશ્ચર્યચકિત થયા હતા. સંયુક્ત હોળીના તહેવારને લઈને યુવાનો, વૃદ્ધો અને મહિલાઓ સહિત સૌ લોકોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો અને આ રીતે બાર મુવાડાની સંયુક્ત હોળીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. હોલિકા દહનના દર્શન પછી બારે મુવાડાના લોકો પોતપોતાના મુવાડામાં જઈ ઢોલ રમે છે. ત્યારબાદ આ જ દિવસે સાંજે જે સ્થળે હોલિકા દહન થયું હતું તે જગ્યાએ સમગ્ર ગામમાં પાણીનો લોટો લઈ હોળીની ટાળી પાડે છે તથા હોળીના સ્તંભની નીચે મૂકેલ માટીના લાડુ તથા કુંભ કાઢી તેમાં કેટલો ભેજ રહેલો છે તેના ઉપરથી વર્તારો એટલે કે આવતું વર્ષ કેવી રીતે કેવું રહેશે તે નક્કી કરવામાં આવે છે. આમાં વિસ્તારના બક્ષીપંચ સમાજના લોકોએ જૂના વેર ઝેર ભૂલી જઈ એકમેક થઈ હોળીનો ઉત્સવ ઉજવી વર્ષો જૂની આ પરંપરાને જાળવી રાખી છે. સમાજના મુખીની હાજરીમાં હોળી પ્રગટાવી હોળી ઉત્સવની પરંપરા શૈલી મુજબ અનોખી રીતે ઉજવણી કરે છે. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.
કરીને સમગ્ર અરવલ્લી સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત અમારી હોળી એ દરેક જગ્યાએ સોજે પડતી હોય છે, પરંતુ અમારી બાંઠીવાડાની હોળી એ ધૂળેટીના દિવસે બરાબર અગિયાર સવા અગિયારે પ્રગટાવવામાં આવે છે. આ બાંઠીવાડા એ ઠાકોર સમાજની વસ્તી ધરાવતું ગામ, લગભગ પંદર હજાર જેટલી વસ્તી અને બધા જ ગામોના ઠાકોર સમાજના આગેવાનો ફળિયા વાઇઝ આ ધૂળેટીના દિવસે આપ વિડીયોમાં પણ જોઈ શકો છો એ રીતે એકત્ર.
થતા હોય છે અને અલગ અલગ ફળીઓમાં રમી અને અમારા ગામના આગેવાનો સૌપ્રથમ આ હોળી માતા કહીએ છીએ અને અમારે ખાદ પૂજા કરતા હોય છે. અને ત્યાર પછી અમારા જે લાકડા અને મોમેરો કહીએ છીએ અમે, એ એકત્ર કરી અને એને ચાર જણા એના પોચ રાઉન્ડ મારી અને મૂકતા હોય છે. આ રીતે હોળી પ્રગટાવવામાં આવે છે અને પછી દરેક ઘરેથી લાવેલું એક શ્રીફળ આ હોળી માતાને પધરાવવામાં આવે છે અને આખા વર્ષની સુખાકારી, આ વર્ષ સારું જાય, બધા માટે નિરોગી જાય એવી આ હોળી માતાને અમારા બધા જ વડીલો પ્રાર્થના કરતા હોય.